હાલો મિત્રો, આ મોદીજી મોટા ને મોટા ગપ્પા મારે, મોટા સાધનો આમ થઈ જાય ને ખેડૂતની આવક દુગની થઈ જાય, સાધન છે ને થઈ જાય. આમ પછી મહેનત કરવી પડે કે સાધન ન કરે હું મહેનત કરીને આમ દુગની કરી નાખતા ભાવ તમે છે ને રહ્યા નકરા સાધન લેવરે લેવરે એટલે કંપનીનું સારું કરો, કાંઈ ખેડૂતનું ના સારું કરતા. એટલે આ સાધનની ગાજરા મારે ને મોદીજી, એટલે એની વાતમાં હવે આપણે પડવાનું નહીં. આપણે ખેડૂત સામું હે ને આપણે મહેનતથી જાજુ કામ કરવાનું. કાંઈ સાધન લઈ જઈએ કાંઈ ખેતી સારી ન થઈ જાય, થોડીક મહેનત આપણે કરવી પડે. પહેલાં એ મોદીજી કહે સાંભળો, પહેલાં જોવો તમે.
किसान पूरी तरह से सशक्त और सक्षम बने, इस लक्ष्य के साथ हम निकले हैं। हमारी सरकार बहुत ईमानदारी से कोशिश कर रही है कि देश के किसानों को हर वो साधन संसाधन दिए जाए जिससे वो वर्ष दो हज़ार बाईस तक अपनी आय दोगुनी कर सके।
વાહ વાહ, તમે હે ને આમ ના અમને ખેડૂત કાયમ છે જ રહે. સાધન લ્યો ને કિસાનની આવક દુગની થાય ને ઓલામાં ફોર્મ નાખો એટલે લાઈન પાસ થઈ જાય ને એટલે જાણે ઈવડે એનું ને એનું થાય, આપણું કાંઈ નહીં. તમે લાઈન તમે કેટલા ટાઈમે ઇસ્તેમાલ થાય, થોડાક દિવસ માંડ તમે હાંસવી શકતા લાઈન એ પૂરી થઈ જાય. ટપક રાખો જે રાખો, એટલે બાકી મહેનત આપણે હાથે સાધન હાથે દોડવું ઓછું. હું પછી હપ્તાનું તો બી બેંકની લોન કરશો એટલે લોનના ભરવા પડશે, તો પછી એમાં તમારે વાંય દોડવાનું, એ પૈસા એને જ મળે, આપણે કાંઈ લાંબી નહીં વાત કરે. એટલે આપણે બધું જોવાનું, ખેડૂતને હે ને ધ્યાન રાખીને કામ કરવું, નકર મરી ગયા એ માન ગયો. તમે જો આ ખેડૂત શું કહે કે કેવી હાલત કરી.
મોટા પુલ બનાવે છે એ એક કોઈ પુલ ઉપર એવું માનો કે હજી ઓપલિંગ ન થાય તો તિરાડું પડી ગયું હોય તો આ આ ભાઈ શું કરે છે? આ ભાજપની સરકાર શું કરે છે?
ભાજપની સરકારે ખેડૂતોની આવક બમણી કરી દીધી એવું કહે છે.
આ બમણી કરી દીધી, પણ આઠસો સાતસો ને પચાસ રૂપિયા ડીએપીનો ભાવ હતો, એના બરોબર સત્તરસો ને પચાસ કરી નાખ્યા.
બહુ સાચી વાત.
જે વસ્તુ બાર બત્રી હોલ ખાતર આવતું હતું એને કોઈ ખેડૂત અપનાવતો નહોતો, એના સત્તરસો ને પચાસ ભાવ કરી નાખ્યો. હવે આથી હવે બબડી આવક કેવી? એનો એ જેથી નરેન્દ્ર મોદી આવ્યો તેથી એમ કહેતો હતો, કહેતા તેમ હું નથી બોલતો, અમે ઠેઠ પુગાડ્યો, એ કઈ અમારો બાપ નથી. હા, એ કારણ કે રાજગાદી અમે બેહાર્યો છે અને એના સામે અમે સવાલ ન કરીએ છીએ તો સવાલ કેને કરવા જવાનો?
નહીં, સવાલ તો નાગરિકોએ જ કરવા જોઈએ.
દાદાએ કીધું ઠેઠ પુગાડી ગયો ને મોદીજીનું.
હા, તો એ નાગરિક તો સવાલ નથી કરવા જતો. નાગરિક બોલે એટલે અંદર ઘાલી દે અને એના ભેગા કમાન્ડો, એ સાલી સાલી કમાન્ડોને કરોડો રૂપિયા તો પગાર આપે છે.
સેફટી માટે બધા બધા નેતાઓ રાખે.
સેફટી અમારે નહીં જોઈ. અમે ખેડૂત છીએ, અમારે ત્યાં સિંહ આવે, હાવી આવે, ઓલા દીપડા આવે તો અમને સેફટી કેમ ન આપે? અમારે હું આખી રાત જાગવું, ચાર વાગે હુઈ જાય, બે કલાક હુઈ તો અમારે સેફટી છે નહીં. હાલો.
હમ હમ.
હા, હવે હે ને આમાં ખેડૂતને હાલત શું હે ને એ વાત દેખાડો. આ તમે જુઓ, આ ડુંગળી કેવી હાલત છે ને કેવા તમે ભાવ દો, તો પાછા કંઈક મોંઘવારી વધી જાય. જુઓ,
इतना क्यों हंस रहे हो साहब, क्या हो गया?
अरे भैया, दो रुपए तीस पैसे प्याज बिकी है तो हंसेंगे नहीं तो क्या रोएंगे? सात महीने खेत में रोए, अब यहाँ आके रोए क्या है?
दो रुपए तीस पैसे प्याज बिका है इनका, एवरेज क्वालिटी प्याज है ये। बताना पर्ची में भाव। दो रुपए तीस पैसे बिका है आज।
જોયું ને કે ન જોયું? હવે દેખાય ને તમે ખેડૂતને કેવી હાલત કરી. હજી નવ મહિના જો ટ્રેક્ટરમાં હોત ભાઈ ખાલી કરે એ જોવો જો આવી હાલત કરો તમે, તમારું કામ મોરું નથી. આ તો ખેડૂત હલવાના શું છે, સારી હાલત છે ને. તમે એકદમ દસ રૂપિયા કંઈક ભાવ ચડ્યો હોય ત્યારે કે મોંઘવારી થઈ જાય, મરી ગયા, આમ થઈ ગયા. ખેડૂત કાયમ મરે તો એને સામું જોવે, એટલે જ ખબર પડે ને હવે કે ન પડતી. આ બકાલા લઈ જાય, બકાલાનો ભાવ ન આવે. ખેડૂતને દસ રૂપિયા આવે ને વેચવાવાળા પચાસ રૂપિયાનું વેચે. તમને એ તો દેખાય કે નહીં? એ તો જુઓ ક્યાં કમાય. હવે તમે નવ મહિના જો આ માણા માણા હોટા ને હોટા બધું ભાંગે ને કેટલી ઉપાધિ થાય કે આ મારો ભાવ ન મળ્યો. હા બરો, પેલા જુઓ પેલા વિડીયો હતો એ
मोदी।
पूरा नाम बताओ।
मोदी सरकार।
જોયું ને? આવી તમે કિસાનની હાલત કરી છે. હવે તમે રહેવા દો તો સારું, ગાજરા મારવાનું બંધ કરો તો સારું, તો કંઈક કિસાન હે ને કંઈક હાથે સુધરશે. હવે તમે સુધારવાની જરૂર નથી, એમ સુધરશે હાથે. તમે ધોકાવાળી સિવાય નહીં સુધારો, ખાલી એ જ કરશો. હરી ફરીને જાઓ સાહેબને નાખો આવડાને, બહુ બોલ બોલ કરે. હવે તમે ડીએપીનું બધાને જ્યાં પુગાડો એ તો જો યુરિયા ટામે મળે નહીં. ડીએપી જ્યાં એક ડીએપી થઈને કેટલામાં થાય? તમે ઠેલી વીઘામાંય ન થાય એટલો ભાવ છે ડીએપી.
એ એ લેવું કે એને ખાવું? ઘઉં કરતાં તમારો એનો ભાવ વધારે. બધાને ડીએપી ખવડાવો, બીજું કાંઈ ન થાય. આ જ કરશો તો હવે મિત્રો આપણે બહુ આ હે ને આ સહાય લ્યો ને આ સહાય લઈને એમાં ધ્યાન ન દેતા કાંઈ વધવા નહીં દે આપણને. એટલે આપણે બધા ધ્યાન રાખીને હાલજો ખેડૂત. તે સારું હાલો મિત્ર, બીજું શું થાય.